ચાર છ ચાર ચાર ચાર.
હા,
વિડીયો ઉતરશે, તમારે ઘરવાળીઓને બતાવવામાં આવશે કે આવડા ન્યા જ નથી કામ કરતા. જો આ ત્રણેય ત્રિમૂર્તિ સમજણું આ કામ કરે છે. જો
લે બોલો, મારા ઘરના ખુશ થાય કે મેં શીખવાડ્યું તો એમ જ કરે.
તો રેડી એમ.
હા, એને એમ થાય કે નહીં, એને ખુશી થાય કે બરોબર.
રવિવારની મજા, શનિવારની. આમ તો આજ શનિવાર થયો ને.
હવે સિટી વાઈ ગયો બાપુ.
વાઈ ગયો સિટી જો કુકરની.
કુકરની નહોતી કરવી, પણ કુકરનું કરવું પડ્યું. બાકી
આપણે શું કર્યું સાહેબ ખબર? બે અહીંયા ઓલા બેઠા નો ગયા,
શાક મૂકી દેવાની જરૂર હતી.
પણ મોડી મજા આવે.
મોડી મજા આવે.
આ ટાઈમ બરાબર જ છે. આ રોટલી છે ને, જો શાક સારું થયું ને તો આ રોટલી છે ને બધી ખવાઈ જાય, સમજાણું?
ઉપડી ગયા. હા.
એટલે મેં કયા સાહસ ઉપર કરી ખબર? આપણને ખબર તો નથી શાક કેવું થયું. નહીં થયું તો સવારે ખાવું, કારણ કે રતિલાલે શાક બનાવ્યું છે, એટલે પાછો લોટ બાંધ્યો, સમજાણું?
ચાર છ ચાર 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 છ થોડી હોય યાર.
સાહેબ છ,
હા.
ઓલા બે ની દસ. ભાખરીનો તો વાંધો.
ધૂણો થઈ ગયો પણ કાંઈ ઘા. કુરેશીને મોકલું ને કે શાક ખરેખર સારું બન્યું, રાજસ્થાની શાક જેવું બનાવ્યું છે, ફર્સ્ટ ક્લાસ. હે ખાખડી થોડીક તોડીએ એવા નહીં આપણે, વીણીએ એવા નહીં.
આમ બામ નથી ને
આવી ગઈ ને બધાની છાશ, બાકી કોણ સાહેબ?
સાહેબ છે.
ખનભાઈ, નાસ્તો વાસ્તો કરવો કે નથી કરવો? સીધી બપોર રસોઈ, કારણ ચા બનાવજો થોડોક વધારે.
પાણી ચાલુ થઈ ગયું છે. હાલો હવે બેક્ટેરિયા છાંટી દઈએ, ટાંકી બાકી ભરીએ.
આઠ આઠનું ટોળું, પાંચના ટોળા કાયમી માટે હોય.
આવી રીતે વંડી હોય, ઓલી કલમ જેટલો અહીંયાનો કેળો, સમજ્યા?
હા બરાબર. આજે અહીંયા બનાવવાની છે રસોઈ આપણે. હાલો ચાલુ કરી દઈએ હવે. બરાબર કાનભાઈ?
ફૂદડી. હા, ફૂદ.
ફૂદડી બરાબર છે કે કે નાની રાખવી મોટી રાખવી?
હા, આજ રાખી, નાની રાખી, નાની રાખી.
જોઈ જોવો ને, આમાં બેક્ટેરિયામાં છે ને મોટી હોય ને સારું રહે.
હા, તો આ ભલે આ મોટી છે.
મોટી છે ને, હા ભલે રહી. બેક્ટેરિયામાં થોડા ફુવારો કરવાનો હોય હાવ, સમજાણું? બેક્ટેરિયા આમ પ્રેશરથી બહુ ન જાય એવી રીતનું. સારું હાલો.
હવે બે હજારનો ટાંકો છે ને, પાંચ સાડી પાંચ કલાક હાલે.
હમ
કેટલો?
એ તો નાની હોય ને, નાની સાડી પાંચ કલાક એટલે એ આ ઓલી દવા હોય ને ઝેરી પોઈઝનવાળી આપણે પેસ્ટિસાઇડ, આ એમાં એમાં હાલે.
નાની ઝેરી વાડમાં વાડમાં છાંટે.
આમાં તો આપણે જાડા બેક્ટેરિયા. હાલો બેક્ટેરિયા જોઈ લઈએ. આ કેન લઈ લ્યો. હાલો આમાં બેક્ટેરિયા છે, જો આમાં ખોલો તો. રેડી રેડી રેડી. હાલો લઈએ, પેલા નાખી દો.
કેટલું નાખવાનું?
હે હલાવવું થોડું કાનભાઈ, હલાવી નાખો. બેક્ટેરિયાની ખેતી તો છે ને જોરદાર છે. આ પાછા છે ને નેચરલ જમીનને પાછી નેચરલ બનાવી દે. અડધું નાખજો. આમ તો લીટર જ ઓમાં હોય, પણ આપણે છે ને થોડુંક પ્રમાણ વધારે રાખવું છે.
હા, રેડી.
રેડી ને? ઓકે. હવે ઓલું મોટ ઓલું ચાલુ કરે ને થોડા ઓલા નળી નાખી દીધી ઓમાં, નાખી દેજે, પાથરી દે બસ બસ. કાનભાઈ કરો જી ચાલુ. રેડી.
કાનભાઈ તૈયાર રહેજો, કરો બંધ. રેડી. ફીણા વેળા ફીણા. હાલો, હવે તમે ગને જાઓ અને હું ચાલુ કરું. રેડી? એ હલાવાઈ ગયું. હવે આમાં ગન રાખવાની જરૂર નથી. કહેજો તમે. બેક્ટેરિયાની વાસ આવી જો, કેવી વાસ આવે? પ્યોર બેક્ટેરિયા છે આ. કાનભાઈ, વધારવાનું ઘટાડવાનું મને કહેજો.
ના, રેડી
ફુવારો જાડો છે હો આ. બસ, હા, પણ પલાળી દેજો અંદરથી હો.
રેડી.
આ છે ને થીપ્સને મધ્યાને બધાને કામ કરશે કાનભાઈ.
હા, તો રેડી છે.
હો, બધાને કામ કરશે. હાલ હું તને નડી આપું, ઓલી આપું. હા, હે પાનું.
આમાં હું ઉપર ગયો હતો બાથરૂમ, ઓલું ઇલેક્ટ્રિક ગીઝર છે ને, પણ ઓલું સોલાર સોલાર વોટર હીટર આવે ને સાહેબ,
હા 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 શું મૂકી દેવાય તો એ ક્યાં મૂકવાનું? રોબોટ એમ ને?
એને હા એને કોઈ ન આંબે.
ઠેક, એટલે આપણે રોબોટ કહીએ.
હા, રોબોટ એટલે કહીએ ને.
બરાબર.
જે આ રાજમોતીનું છે ને, આ તે જે પાવર કંટ્રોલનું કે તમારું કાંઈ આ ટીવી ટીવી આપણે ફ્રીજ કે કાંઈ એમાં કાંઈ ફોલ્ટ ન આવે.
હા હા હા,
રાજમોતીનું બહુ સારામાં સારું આવે સ્ટેબિલાઇઝર.
એમ એવું એમ.
નહીં નહીં તો એ દસ પંદર હજારનું થઈ છે તમારે સ્ટેબિલાઇઝર, કા આઠક હજાર રૂપિયાનું સ્ટાર્ટિંગ થાય, મોટું પેટી જેવું.
બોલો. હા, એ ના, એ આવ્યું દસ હજારમાં.
હા, એટલે કહું આઠ હજારથી સ્ટાર્ટ થાય.
હા હા
એ સોરવાળ કંઈક એમ બનાવે કીધું.
હા હા, ત્યાંથી જ લીધું છે.
આ સ્લાઇડિંગ વાળા.
હા હા હા.
હા, તો ઓલું તો આ પીવીસી
કાનભાઈ, શાક જોજો, વિડીયો ઉતારવામાં ભૂલી જતા નહીં.
એમાં અંદર આપણે બહાર આપણે ટપકાઈ નહીં એટલે આપણે શું હોય, પેલે આપણે બધી જે ઓલી ચૂનાની કલર છે ને, એ નળી બહાર નીકળે ને એટલે પાણી બહુ.
કેમ છે શાક? કેમ છે? મોટા મોટા ફોડવાનું જો. <laughs>